બીઝેડ મામલે કોંગ્રેસ મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ આક્ષેપ કરતા કહ્યું કે ભાજપને ફંડ આપનાર બીઝેડ કંપનીના ભુપેન્દ્રસિંહ ઝાલા છ હજાર કરોડનો કૌભાંડી છે. ભુપેન્દ્રસિંહ ઝાલાએ વડાલીમાં ભાજપને ફંડ આપ્યું છે. એકવીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ ચેકથી સત્તાવાર પાર્ટી ફંડ આપ્યું છે. તેના બાદ બે વાર નવ્વાણું હજાર નવસો નવ્વાણું અને એકાવન હજાર રૂપિયાનું ફંડ ચેકથી આપવામાં આવ્યું છે. છતાં ભાજપના નેતાઓ તેની સાથે કોઈ સંબંધ ન હોવાનું કહે છે. કોંગ્રેસે આક્ષેપ કર્યા કે ભાજપની ચંદાલો ધંધાલો સ્કીમના ભાગરૂપે ગુજરાતના હજારો નાગરિકોના કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવનાર ભુપેન્દ્રસિંહ ઝાલા અને ભાજપની સાંઠગાંઠ સામે આવી છે. bhartiyajantaparty સાથેના આર્થિક વ્યવહારે સમગ્ર કૌભાંડની પોલ ખોલી નાખી છે. ભુપેન્દ્રસિંહ ઝાલાએ ભાજપનું પ્રાથમિક સભ્યપદ મેળવ્યું હતું. ભાજપના નેતાઓ સાથે પણ ભુપેન્દ્રસિંહ ઝાલાની તસવીરો છે. એજ્યુકેશન કેમ્પસ અને ભાજપની સાંઠગાંઠ પણ જોવા મળ્યા છે. પરંતુ હવે તો bhartiyajantaparty સાથેના આર્થિક વ્યવહારે સમગ્ર કૌભાંડની પોલ ખોલી નાખી છે.
પણ આ બધાની વચ્ચે એમના કેમ્પસના ઉદ્ઘાટનમાં પણ મંત્રીશ્રીઓ અને સંત્રીશ્રીઓ હાજર હોય, ધારાસભ્યશ્રીઓ હાજર હોય, ત્યાં લગી તો એક જ બધા એ અન્ન નાગરિક પુરવઠા રાજ્યમંત્રી હોય ભીખુસિંહ પરમાર, એમના પુત્રની મૈત્રી ફાઉન્ડેશનમાં ટ્રસ્ટી તરીકે, તેમ છતાં પણ સતત ભાજપા એક જ વાત કરે કે આવા તો હોય પણ અમારી સાથે એવી કોઈ નજીકની વાત ન હોય, ઘણા લોકો મળતા હોય. પણ આ બધાથી શિરમોર છ હજાર કરોડના બીજે સોલ્યુશનના જેને સીઆઈડી crime એ અત્યારે જે આંકડો જાહેર કર્યો છે સત્તાવાર રીતે છ હજાર કરોડ આસપાસના કૌભાંડમાં, આ કૌભાંડનો આંકડો આગળ વધી શકે છે. પણ ભુપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલાએ ધામડી, તાલુકો વડાલી, ભારતીય જનતા પાર્ટીને બે હજાર ત્રેવીસમાં સત્તાવાર રીતે પાર્ટીના ફંડ આપે છે. ફરી હું કહું છું કે એમને એકવીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ પહેલાં નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું રૂપિયા આપે છે. ફરી એ જ ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલા બીજા નવ્વાણું હજાર નવસો નવ્વાણું આપે છે. ત્રીજા પણ ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલા એકાવન હજાર એકનો ચાંદલો કરે છે. ભલે એમને રોકાણકારોને નવરાવ્યા હોય, પણ ભારતીય જનતા પાર્ટીને ચંદાદો ધંધાલોની સ્કીમ પ્રમાણે આ નાણાં સીધા આપી રહ્યા છે.